સુરતના વીર નર્મદ યુનિવર્સિટી ખાતે ગરબા દરમિયાન વિદ્યાર્થીઓ પર થયેલા પોલીસ દમનને લઈને એબીવીપી એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યભરની કોલેજોમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જેને પગલે સુરત જિલ્લાના બારડોલીની P R B Arts and Commerce College ખાતે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બે દિવસ પહેલા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાત્રે ગરબાનું આયોજન કર્યું હતું. જોકે ગરબાના આયોજન દરમિયાન પોલીસ મંજૂરી વગર ત્યાં પહોંચી હતી અને ગરબા રમી રહેલા વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક કરી હતી, તો વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યા હતા, જેથી એબીવીપીમાં પોલીસ કામગીરીને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. આજે સુરત જિલ્લાના સુરત જિલ્લા Bardoli P R B Arts and Commerce College ખાતે એબીવીપી તેમજ અન્ય વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણ કાર્ય અળગા રહી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
નમસ્તે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સહસંયોજક સૌરવ મેસુરિયા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કે જે સુરત યુનિવર્સિટીમાં, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં આપણે વિદ્યાર્થીઓ માટે ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યાં યોજવામાં આવ્યો હતો અને પૂરી પરમિશન, કુલપતિની પરમિશન હાથે આપણે પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. અને અમુક સમય જતાં પ્રોગ્રામ ચાલુ થતાં આપણે ઉમરા પોલીસ સ્ટેશનના પીઆઈ મોદી દબંગ સ્ટાઇલમાં અંદર આપણા વિદ્યાર્થીઓના અંદર આવ્યા, બે જણને કુચડી લાગતા હતા અને પછી વચ્ચે ઊભા રહી ગયા અને આપણા માતા જેવી બહેનોને ગરબા રમવા રમાડતા હતા, ત્યાં આપણને માતાની મા બહેનોની ગાર બોલી છે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ક્યારે પણ સ્વીકારવામાં આવશે નહીં. અને જે કાંઈ આ જે ઉમરા પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે, પીઆઈ મોદી, તેમને જલ્દીથી જલ્દી સસ્પેન્ડ કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ છે. અને આજે બારડોલી કોલેજમાં એમ તો સંપૂર્ણ ગુજરાતની બધી કોલેજો આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બંધ કરવામાં આવી છે અને આજે જે બારડોલી ડી પાટીદાર ડીન સાયન્સ કોલેજ ચાલુ રાખવામાં આવી હતી, તે રીતે તાત્કાલિક ધોરણ અત્યારે શૈક્ષણિક કાર્ય અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બારડોલી દ્વારા બંધ કરવામાં આવ્યું છે. અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે અને આપણા સુરત સિટીના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની એક જ માંગ છે કે જે વિદ્યાર્થીઓ માટે અને એબીવીપી સાથે જે આ કૃત્ય કરવામાં આવ્યું છે તે તાત્કાલિક ધોરણે જે કંઈ આપણો ઉમરા પોલીસ સ્ટેશનના આપણે પીઆઈ છે મોદી, તેને સસ્પેન્ડ કરવામાં આવે. એ જ રીતે વિરમું.
વીર નર્મદ યુનિવર્સિટીમાં બનેલી ઘટનાને રાજ્યભરમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સુરતના બારડોલી સહિત અન્ય તાલુકાની કોલેજોમાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને સાથે જવાબદાર પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની ઉગ્ર માંગ કરી હતી અને નહીં થાય તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન છેડવા ચીમકી પણ આપવામાં આવી હતી. યાસિર કાગજી, News, Bardoli.